દોસ્તો, નીતિ અને અનીતિ શું છે એ તમને આજે વિસ્તારથી હું મારા અર્થમાં અને મારા સિદ્ધાંત મુજબ હું તમને ઉદાહરણ દ્વારા સમજાવીશ. પરંતુ એ પહેલાં તમને જણાવી દઉં કે મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આપણે હંમેશા જોયું જ છે અને આપણે જોતા આવીએ છીએ ગામડાની શેરીઓની અંદર જ્યારે કૂતરાને રોટલી, બિસ્કિટ કે કંઈ પણ નાખવામાં આવે છે તો એ સીધે સીધું એને મોઢામાં નથી નાખતું, એને ખાઈ નથી જતું. તમે બધાએ જોયું છે, મેં પણ જોયું છે, દરેક લોકોએ જોયું છે કે સીધું કોઈ દિવસ એ કૂતરું રોટલી કે બિસ્કિટ ખાઈ નથી જતું, એ એને સૂંઘે છે અને પછી ખાય છે. એનો મતલબ એવો થાય છે કે એને કદાચ ક્યાંક ને ક્યાંક એના સ્વાસ્થ્યની પરવા હશે, એના જીવનની પરવા હશે, એટલા માટે એ સૂંઘી અને ખાતું છે. અધરવાઇઝ નહીં ખાવાની વસ્તુ એને નહીં જ ખાધી હોય એવું માની લઈએ આપણે આપણા મગજથી કે જે વસ્તુ એને યોગ્ય નહીં લાગી હોય એ વસ્તુ એને નહીં ખાધી હોય. કૂતરું જો એને યોગ્ય ન લાગે એ વસ્તુ છોડી દેતું હોય તો આપણે માણસોએ શા માટે ન છોડવું? આપણી પાસે આપણા ખીચામાં જે કંઈ પૈસો આવે છે, શું આપણે ક્યારેય વિચાર્યું કે નીતિનો છે, અનીતિનો છે, કેવો રૂપિયો છે, ક્યાંથી આવ્યો છે? નો ડાઉટ મહેનત જ કરીએ છીએ, તમે પણ મહેનત કરીએ છીએ, મેં પણ મહેનત કરીએ છીએ, મહેનતથી જ એ રૂપિયો આવ્યો હશે. પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક એવા ખોટા કામથી પૈસો આવી ગયો છે, અમુક એવા ખોટી જગ્યાએથી એ એમ કહેવાય કે ધન આવ્યું છે, તો શું આપણે ક્યારેય વિચાર કર્યો કે ક્યાંથી આવ્યું છે, એ અનીતિનું છે, નીતિનું છે, શું છે, એ મને ખપે કે ન ખપે, એનો કોઈ દિવસ આપણે વિચાર કર્યો? આપણે વિચાર ચોક્કસ કરવો જોઈએ કે આપણી પાસે જે કંઈ લક્ષ્મી છે, આપણી પાસે જે કંઈ ધન છે અને જે કંઈ આવે છે એ પાક્કું નીતિનું જ છે, અનીતિનું છે. કેમ કે અનીતિનું ખાઈને બેસી જઈશું તો આજે આપણે નહીં તો કાલે આપણા બાળકોને ચોક્કસ એનું પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. માટે હંમેશા પૈસાની બાબતમાં કે કોઈ પણ બાબતની અંદર, ઘરની સંસારિક બાબતો હોય કે કોઈ પણ બીજી અન્ય બાબતો હોય, જ્યારે આપણે એ વિચારતા થઈ જઈશું કે નીતિ અને અનીતિ આ બંને પાસા આપણે વિચારતા થઈ જઈશું, તો હું એવું માનું છું કે લગભગ ક્યારેય કોઈનું દિલ નહીં દુભાય અને ક્યારેય કોઈનું ખોટું નહીં થાય એવું મારું માનવું છે. પરંતુ જો આપણે એવું નહીં વિચારીએ અને હંમેશા માયાની અંદર ઘોળાયેલા રહીશું તો જીવનની અંદર માત્ર ને માત્ર પાપના પોટલા બંધાશે, માત્ર ને માત્ર અનીતિ થશે અને આજે નહીં તો ક્યાં કાલે આપણને અથવા આપણા બાળકોને એ ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. માટે હંમેશા જે પણ આપણી પાસે ધન છે, જે કંઈ લક્ષ્મી છે, જે કંઈ મિલકત છે, તે નીતિથી ભેગું કરેલું હોવું જોઈએ, આપણી પરસેવાની મહેનતનું હોવું જોઈએ. અધરવાઇઝ જો એ પરસેવાની મહેનતનું નહીં હોય, કોઈનું પડાવી લીધું હશે અથવા તો કોઈની પાસેથી આંચકી લીધું હશે, તો એ આજે નહીં તો કાલે બે ગણું થઈ અને એને પાછું દેવું જ પડશે, અથવા તો એ એની જગ્યા ચોક્કસ કરી લેશે અને એ આપણી પાસે નહીં રહે અને આપણે જેવા પહેલાં હતા એવા શૂન્ય થઈ જઈશું. માટે હંમેશા યાદ રાખો કે આપણે હંમેશા નીતિનું ખાવું જોઈએ. અનીતિનું ધન કે અનીતિનું અનાજ કે અનીતિનું કંઈ પણ આપણી પાસે ન હોવું જોઈએ. અને આપણે આ વાત પરથી એ તો શીખવાનું જ કે આપણી પાસે પણ કદાચ જો આવું હોય કે કદાચ આપણે પણ કદાચ આવું કરતા હોય તો એને ભૂલી, એને વિસરી અને આપણે હંમેશા આગળ નીકળવું જોઈએ અને એની અંદરથી બચીને રહેવું જોઈએ. કેમ કે એનું પરિણામ ખૂબ જ માઠું હોય છે, એનો અંત ખૂબ જ ખરાબ હોય છે. માટે હું તો દરેક દોસ્તોને, દરેક મિત્રોને હું એક જ વાત શેર કરીશ કે દોસ્તો, હંમેશા પોતાના નીતિ અને સિદ્ધાંતથી રળીએ, સિદ્ધાંતની કમાણીનું ખાઈએ અને હંમેશા ખુશ રહીએ, બીજાને પણ ખુશ રાખીએ. દોસ્તો, મારો જણાવેલો આ સંદેશ જો તમને સારો લાગ્યો તો તમારા દોસ્તો સાથે શેર કરજો, તમારા મિત્ર સાથે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી અને મળીશું ફરીથી નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય માતાજી.